તળાજા તાલુકાના લાકડિયા ગામે મેલડી માતાજીના મંદિરમાં થયેલ ચોરીનો ગુનો શોધી ચાંદીના 17 નંગ 13 કિંમત રૂપિયા 11,600ના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 3/6/2025ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અગાઉ મંદિરમાં ચોરીઓના ગુનામાં પકડાયેલ બે માણસો ચાંદીના છત્તર વગેરે ચાંદીના દાગીના સાથે રિલાયન્સ પેટ્રોલ પંપની સામે જવાહર મેદાનની અંદર લીમડા નીચે બેઠા છે. તેઓ ચાંદીના સત્તર વગેરે દાગીના ક્યાંકથી ચોરી કરીને લાવેલ હોવાની શંકા છે. તેવી બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા આરોપીઓને શંકાસ્પદ સત્તર 13 મળી આવેલ, જે સત્તર રાખવા અંગે તેઓ બંનેની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં. જે સત્તર સોની પાસે ખરાઈ કરાવતા ચાંદીના સત્તર હોવાનું જણાવેલ, જેથી આ સત્તર નંગ 13 શક પડતી મિલકત તરીકે કબજે કરવામાં આવેલ. આ બંને માણસોની તેઓ પાસેથી મળી આવેલ સત્તર બાબતે વધુ પૂછપરછ દરમિયાન આ સત્તર સહિત બીજા ચાંદીના સત્તર તેઓ બંને તથા તેઓના પકડવાના એક બાકી આરોપીઓ મળી ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના લાકડિયા મેલડી માતાજીના મંદિરેથી ચોરી કરેલ હોવાનું જણાવેલ, જેથી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. આ અંગે તળાજા પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવા તજવીજ હાથ ધરવામાં આવી હતી. આરોપીના નામ જણાવી દઈએ તો હરેશભાઈ ઉર્ફે બોખો રમેશભાઈ વેરશીભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 20, ધંધો ખેત મજૂરી, રહે કઠોડી ખોડિયાર માતાના મંદિર સામે કઠવા, તાલુકો તળાજા. કાળુભાઈ તેમજ બીજા આરોપી કાળુભાઈ લખુભાઈ જીલિયા, ઉંમર વર્ષ 59, ધંધો મજૂરી, રહે મૂળ ગુરુકુળ પાછળ સાળંગપુર રોડ, લાઠીદડ, તાલુકો જિલ્લો બોટાદ. તેમજ સુરેશભાઈ વેરશીભાઈ વાઘેલા, રહે કઠવા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર, પકડવાના બાકી આરોપી. તેમજ ગોવિંદભાઈ રમેશભાઈ પરમાર, રહે શ્રી હોટલની સામે ગોંડલ, જિલ્લો રાજકોટ, હાલ કઠવા, તાલુકો તળાજાવાળા આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના ઘનશ્યામભાઈ ગોહિલ, વિઠ્ઠલભાઈ બારૈયા, સાગરભાઈ જોગદિયા, મહેન્દ્રભાઈ ચૌહાણ, અરવિંદભાઈ બારૈયા, અશોકભાઈ ડાભી, સંજયભાઈ ચુડાસમા, અનિલભાઈ સોલંકી, જયદીપસિંહ ગોહિલ, પ્રક્ષેશભાઈ પંડ્યા સહિતના જોડાયા હતા.